નિવેદન અને માફી મામલે હવે ક્ષત્રિય સમાજમાં બે ફાંટા પડી ગયા છે. ગઈકાલે જે ક્ષત્રિય સમાજનું સંમેલન મળ્યું તેને હિન્દુ કરણી સેનાએ ભાજપ પ્રેરિત ગણાવ્યું. સાથે જ ફરી ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે રૂપાલાની ટિકિટ રદ થાય તો જ આ મામલે સમાધાન થશે. સાથે જ હિન્દુ કરણી સેનાના પ્રમુખ ભૂપતસિંહ જાડેજાએ એવો પણ સવાલ કર્યો છે કે parshottam rupala ફરી આવું નિવેદન નહીં આપે તેની ખાતરી શું છે? સાથે જ તેમણે કહ્યું કે જયરાજસિંહ એટલે આખો સમાજ નથી, જેથી આ સમાધાન યોગ્ય નથી.
parshottam rupala દ્વારા જે રીતના ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરવામાં આવી અને ત્યાર પછી ગોંડલ ખાતે ક્ષત્રિય સમાજનું જયરાજસિંહની આગેવાનીમાં જે સંમેલન મળ્યું હતું, પરંતુ હજુ સુધી ક્ષત્રિય સમાજની અંદર રોષ છે તે ભભૂકી રહ્યો છે. મારી સાથે કરણી સેનાના અધ્યક્ષ છે ભૂપતસિંહ, તેમની સાથે વાત કરીશું. શું આ સંમેલનથી ક્ષત્રિય સમાજનો જે રોષ હતો એ શાંત પડી ગયો છે? શું માંગ છે તમારી?
નાજી સાહેબ, જો આમાં એવું છે કે આ છે ને એ અપમાન આખા સમાજનું છે અને સમાજ બહુ વિશાળ છે. રાજસ્થાન, ગુજરાત, એક એક સ્ટેટમાં સમાજ છે. હવે આમાં કોઈ એકલ દોકલ કે બે વ્યક્તિઓ કદાચ અમારા ભાજપના અગ્રણીઓ જે અમારા ભલે શિરોમાન્ય છે, પણ એના કહેવાથી આ વસ્તુ સમાધાન ન થાય. એમની ફરજ હતી, એ ભાજપમાં બધા જોડાયેલા હોય તો એમણે parshottam rupala સાહેબ સાથે એને થોડુંક રાખવું પડે હમદર્દી, તો એના માટે એમણે પ્રયત્ન કર્યા, એમને મુબારક એમના પ્રયત્ન. પણ સમાજની જે એટલી ટીકા કરી છે એ કોઈ પણ શરતે સાખી લેવાની નથી. એ સમાજને અમને જે દુઃખ થયું છે એ અમને ખબર છે, એ કોઈ બીજા બધા નેતાઓને પર્સનલને ન ખબર હોય. એને તો એક જ વસ્તુ કે ભાઈ અમારું ભાજપ, અમારું ભાજપ. પણ આ તો અમને અમારી જાતિને અડી ગયેલી વાત છે, તો એ અમારે કોઈ પણ શરતે સાખવાનું નથી, સહન કરવાનું નથી. અને આ આંદોલન ચાલુ જ રહેશે, આમાં બંધ નહીં રહે. રૂપાલા સાહેબને ઘર ભેગા કરો, રૂપાલા સાહેબની જગ્યાએ અન્ય કોઈ પણ ભાજપનો અવળો મોટો બધો પરિવાર છે તો કોઈને બીજાને દઈ દે ટિકિટ, આ પ્રશ્ન સોલ્વ થઈ જાય, એક સેકન્ડમાં પતી જાય એમ છે. પણ એને લાંબુ કરવું છે અને અમારે આ કોઈ વસ્તુ સહન કરવાની થતી નથી કે સમાધાન કરવાનું થતું નથી. એને દુઃખ વ્યક્ત કરવાની હક છે, હરેક માણસને લોકશાહીમાં પોતપોતાના એક હક હોય છે અને અમે એ હક ઉપર અમારે આ લડાઈ ચાલુ રાખવાની છે. રાજપૂત સમાજ કોઈ પણ શરતે આ સાખી લેશે નહીં, કોઈ પણ શરતે આ લડાઈ અમારે નીચે મૂકવાની નથી. અને રૂપાલા સાહેબને કાઢો, અમારે બીજું તો કોઈ ભાજપનો વિરોધી છે નહીં. અમે તમે એ નથી કરતા, તમારે કરવાનું છે, એને ન કરવાનું. આખી રાજપૂત સમાજને હેઠું પાછો પાડવાની વાત કરે છે, તો આમાં રાજપૂત સમાજ કોઈ પણ શરતે પાછો નહીં પડે. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ સાથે અમારે કોઈ પણ જાતની ચર્ચા નથી થઈ, પણ એક ક્ષત્રિય તરીકે અમારે કોઈ રાષ્ટ્રીય અધ્યક્ષનું પણ માનવાની જરૂર નથી કે અમે ક્ષત્રિય નથી તો અમારે કોઈ અમારો બાપ નથી કે અમારે ઉપર પૂછવા જવું પડે. અમે ખુદ અમારી લડાઈ લડી છે. હું કોઈ સમાધાનકારી વલણ કરવા માંગતો હોય ને સમાધાન કરાવવા માંગતો હોય તો હરેક કાર્યકર્તાને, નાનાથી મોટાને, હરેક ક્ષત્રિયના દીકરાને દીકરીને બધાને આવકાર્ય રાખવા જોઈએ. બેનની વસ્તુ સો ટકા સાચી છે કે ભાઈ અમને આવવા ન દો તો એ વસ્તુ બહુ તદ્દન ખોટી છે. આવો, બેસો અને તમે તમને જે રંજ હોય એ દૂર કરાવી, તો આ રીતે સમાધાન. આ કોઈ સમાધાનની રીત નથી ને.
સમાધાનમાં હર કોઈ માણસને આવવા દેવાની છૂટ હોય. અમને ભાજપ સો એ સો ટકા પસંદ છે. હું બ્યાસી ત્યાસીમાં જ્યારે મોદી સાહેબ, અને બીજી મોટી વસ્તુ તો એ છે કે રૂપાલાએ આવડી મોટી ભૂલ કરી છે. જ્યારે નરેન્દ્ર જાડેજા, આપણા આપણા ભાઈ રવિન્દ્ર જાડેજા મેચ હાર્યો ત્યારે મોદી સાહેબ એમ કહે છે કે શું છે બાપુ, મૂંઝાતા નહીં. જો નરેન્દ્ર સાહેબ વડાપ્રધાન જો એક રાજપૂત સમાજના એક દીકરાને બાપુ કહીને સંબોધતા હોય અને આ રોટીને બેટીનું કહેતા હોય આવા લોકલ નેતા, તો એ આ શરમજનક વાત છે ને આ બધું સ્વીકારાય નહીં. જેનું ઉગ્ર આંદોલન ચાલુ જ રાખવાનું છે. અમે રૂપાલાને નફરત કરી છે, રૂપાલાને કાઢો, વસ્તુ પૂરી થઈ ગઈ.
ગોંડલની અંદર જે રીતના બેઠક કરવામાં આવી, આ બેઠક તેમને માન્ય નથી, પરંતુ સમાજ જે રીતના નક્કી કરશે તે પ્રકારે તેઓ આગળ છે તે વધવાના છે. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટ લોકસભા બેઠક પર પરસોત્તમ રૂપાલાને જે ટિકિટ આપવામાં આવી છે તે ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ છે તે તેઓ કરી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.